તો વિકાસ મેલવા નથી. કાલે ભલે પગ ભાઈ જા, પણ આજ તો મેલવા નથી. પણ મને કેશા એમ ફોન કરવા દે. કેશો આવશે તાણે કેશે પૈસા ભેગા કર્યા કે નહીં? હલો, તો અહીં કેશા, તું જલ્દી આય, પેલા ગુંડા પાસે જવું છે આપણે હવે. હા રોડ, તું આય, તરત આવજો હો. હા, હું બેઠો હોય. એ હારું, હા હેડ, પૈસા ભેગા કર્યા કે નહીં? રે હા હેડ, તું આય હેડ. હા
તો પેલા જગન ફોન આવ્યો તો મને જવા દો. આ દુખાવો તો તે થોડો થોડો થાય છે. દવાખાને તો ગયો તો ડૉક્ટર કે તમને કોકને માર્યા છે. ડૉક્ટરને છે ખબર છે કે માર્યા છે? હું તો ડૉક્ટરને એમ કીધું કે ગાયને રોઢામાં ફસાઈ ગયો તો ઘાત તેમાં ભૂખેડા મને તો વગે તો જવા દે જગા નહીં. પોતાનો ખૂણો મિલીને તો પૈસા લાવ્યા છે, પણ વિકાસ તો મારો જ છે. જવા દો જગા.
હા, આવી ગયા કેશા?
ઓએ બે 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 વાળી મને દુખાવો થાય.
હો, એટલે બે બે
પૈસા લાયા? હવે હું લાયા ચેતનનો ખૂણો અડોને વેચીને.
પૈસા જ લાયા છે. એટલે હું તો બૈરા પે લોન કરી તો તો કીધું કે આજ તો વિકાય મારવા તો હસી જ.
ઓહો, લોન કરી? હું તારું શેતનો અડોન વેચીને લાવ.
એવું છે?
ઓવે કેટલા લાયા હતા?
કેટલા છે?
મારે એ દોઢ લાખ.
તો મારે એટલા જ છે, દોઢ લાખ.
તો ત્રણ લાખ આજે એડવાન્સમાં હાલ, બીજા જે હજી રહી પછી હાલજો.
હમ સારું હેડો તારે હો.
તો શું કરશે હવે?
હવે તો આવું છે આપણે ગુંડા,
લડતા જવા છે તોતલો ગુંડો લડતા
તોતલા ગુંડા પાસે. જોડો, ગુંડો આમ ખતરનાક છે હો ભાઈ.
નોમ આપણે તો બીક લાગે એવું છે ને.
જોડો હેડો હેડો હેડો, આજ તો એને મારવા તો નથી હો.
મને તો રાતના ઊંઘે નથી આવી.
તો મને નથી આવી તો ને જવું.
તોતલા ગુંડા ભેગું થવું જ પડશે.
આ રહ્યું કે હવેલી થઈ જા થઈ જા.
આવો.
તો તો
એટલે શું કામ પડ્યું?
કોમ છે, મર્ડર નો કેસ લઈને આવ્યા છે અમે.
સારું, કામ પડ્યું એમ.
ઓવે ઓવે,
એટલે મારવાનો છે કોઈ?
મારવાના તો સી જ ગયા તાણે.
એટલે કેટલી રકમ આલશો?
રકમ તો પાંચ લાખ આલી દે.
અને હવે માણસો કેટલા છે?
હવે માણસો એક ત્રણ જ છે.
ત્રણ.
હમ
કોઈ વાંધો નહીં, તો તારા સાહેબને વાત કરું.
હા,
બોસ, ઓ બોસ,
લતન દગાવે હતી.
આ છે મારવાનો આપણે.
કને મારવાનો તે?
આ વાત કરો ને તમે.
બોલો ભાઈ.
એક મર્ડર નો કેસ લઈને આવ્યા અમે.
હા,
એટલે ત્રણ જણા છે અમે.
તો મારવા નથી એમ?
હમ.
કને મારવા નથી? પોતો બોતો તે
ફોટો તો લો બતાવું.
પોતો તે પોતો બતાવો.
અરે
મને મારવાનો તેમ સુપારી લેતા હું મેં,
હમ. ઉપાડી અમે હાલો.
પણ મદદ કરું હો, મારતા મારતા ને મદદ જ કરું તું.
હારું તો મર્ડર કરી દઉં.
ચાર ચાર લાખ કીધા છે.
ચાર લાખ ના મદદ ના થાય.
તો મારશે ખાલી.
પચાસ લાખ, પચાસ લાખ.
ચાર લાખમાં તો ખાલી મારશે જ અમે.
એવું છે એમ?
હા બોલો, તમારે જે હોય કહી દો.
તો કેટલા લેવા?
પોત લાખ આલીને આપણે હાથ પગ ભાગવાન જાય ને એટલે બધા ચાલ લાઈન આવી ગયો.
તું એક તો વાત ન પૂરી હતી, તારે કે ચાર લાખ
સારું પોટ લગાડી દેજો.
બસ એમ કે હાથ પગ ભાગવા જ છે ખાલી.
કહેવામાં આવે છે?
હા પોટ લગાડી દે, હાથ પગ જ ભાગવા.
एडवांस में तीन लाख लेता हूँ,
હા હા કોઈ નહીં, તમે કોઈ એટલા હાલો પણ તમે એને મારો
લાવો પૈસા.
पैसा दे, एडवांस में देना देना पड़ेगा।
પૈસા લો. લો અરે ત્રણ લાખ છે.
गन ले, पैसा गन ले।
તો થોડા બસ પૈસા ગણી લ્યો.
हाँ गन दे है।
ત્રણ લાખ આલ્યા હે.
हाँ तो दो लाख बाद में काम हो जाने के बाद
ઠીક હે ઠીક હે.
હા
हो जाएगा काम।
ફોટો જોયો?
पोता देख लिया मैंने,
મને બતાવો.
બતા જાગા ફોટો.
તમારે જોવો પડશે.
तो मेरा असिस्टेंट है, पोता देखना पड़ती।
આ શર્ટ ચમ આવું ઊંધું પહેર્યું છે?
तो जो तुम्हारे जैसा जो कल सुपारी लेके आए थे और लड़ने गए थे, तो उसने पैत मारा तो मुंडी फिर गई।
હમ. એટલે શું બોલે તો તું?
તમે હવે જાઓ, તમારું કામ થઈ જશે.
तोतला से झूठे का नहीं चाला, तुम जाओ तुम्हारा काम हो जाएगा।
એ હારું હળો આવજો, કોઈ ઊંધું ના કરતા બા.
उन तो नहीं होगा, बराबर हो जाएगा।
એ હા
હોપારી આલી બધું થાય.
जान से मारने का है नहीं,
કાલ ઊંધું ઊંધું.
ઓનથી ઘણી મગજમારી કરવી જ નહીં, હેડ તું.
काका से आ जाते हैं लोग।
ખબર નહીં ગામડાના.
अपनी बंदूक तैयार कर,
બંદૂક આપણી ઓફિસમાં જ પડી. ગોળીઓ તો ભરી.
आ गोड़िया ये क्या दरवाजे का कुंडी मारती।
આ દરવાજાને આપણે લોકેટ ને આ બધું હમું કરાવવાનું બે લાખ નું.
तीन लाख लिया उसमें दरवाजा नया डालना देते हैं। तू उधर को खड़ा रहेगा यार पकड़ के
તમે બહાર આવજો બહાર. હવે વાંકવું જ છે.
बाल आती तो बंदूक मेरे को देती।
બંદૂક લે.
बंदूक ये दरवाजा दरवाजा तो पकड़ के लगती।
અરે આટલી ઓફિસ છે ને આપણે,
बंदूक बस बोले भले गोली भलती।
ગોળી ભરેલી જ છે.
चल किधर से जाना है?
इधर से
तो उसको पूछा, एड्रेस लिया।
एड्रेस तो तुमने लिया नहीं।
तो तुम क्या करती थे? असिस्टेंट लग पकड़ लेती,
चलो ये बात है, ये बात
तुमको ही गोली पहली मारनी पड़ती।
मेरे को क्यों?
तो, तो तू एड्रेस देखो उधर बोला तेरे को
मैं तो तेरा साथी हूँ तोतला।
तो
જગા આ તો તારા ગુંડા કીધું જ છે આપણે, પણ ફોટો તો એકલાનો બતાવે, પેલા વિકલા એકલાનો જ.
હા. હમ એવું એટલે હવે
અને પેલા રોજડી વાળા ગુંડા તો ફોટો બતાવે જ નહીં.
હવે ફોન કરું તો હું
કર
મારા બેટા તો ત્રણ જણા હતા બા આપણે.
તો પછી. અને આપણે પેલા એકલા એકલા ફોટો આલ્યો જ છે.
હમ હમ
કોણ છે? ઉભો રહો, ઉભો રહો, એટલે ઉભો ફોન કરી
ફોન કરી દઈએ આપણે.
લડો. તાર ફોટો વાજે મને
હેલો તોતલા સાહેબ, એટલે તમે અમે આવો એકણ ને તમારે હવેલી પે. હારું, પણ તમને એક જણાનો ફોટો બતાવે, ત્રણ જણા હતા એનો તો ફોટો તમને બતાવે જ નહીં. એવું છે તો હા રોડો અમે આવો હો એકણ. એ હા હારું હેડો. હા હા હેડો હેડો.
ફટાફટ ચલો.
ફોન આવ્યો તો
ફોન આ તો ઉધો આતે તો ઉધો બાલો वो આવે थी.
ઓય આવી તો શું કહેતા હતા?
चलो तो ऑफिस बैठे, चलो इधर आके खड़े
હા ચલો, હા તો આયા.
તોતલા સાહેબ ક્યાં ગયા હતા તમે?
ફોટો પૂલો દેખા દે
આ લો ફોટો,
ત્રણે ના બતાવો તો
આ લો બતાવું લો.
ફોટો દો લે.
તો તારા સાહેબ આ તો પેલા રોધડી વાળા છે.
આપણે
પેલા આપણા બાદ બંધ બંધ તો લો ત્યાં તો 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 આપણે બદલો લેવાનો છે એટલે પૈસા ભેગા ભેગા પતી જાય.
હા હીરો. હા હા ધીબી નાખો.
આ મેથી એને પેલાવી દે,
એવું છે એમ?
હોય
મેથી એને બાલમેન જતી
આ આવડો મોટો શારીરિક છે, મેરચી ભમાઈ નાખી તમારી.
તો તમે આવો તો તમે પેલા લડવા તો મેથી ભમાઈ ના ગરદો મેલો મેથી ભમી હતી
હવે અમારા શારીરિક તો આટલા આટલા છે એટલે અમે તો
તમારું કોમ થઈ જાહે. અમે ફોટા જોઈ લીધા, તમે નીકળો. અમે નીકળા જ છે.
હારું તો હેડો તો.
પણ તલા એટલા દો.
હા ફોન કરો ને એટલે આવી જાજો.
એ હા હા જલ્દી જલ્દી
ચલો
લેડો તોતરા સાહેબ
લાવજો પણ મારવાના અમાર વર્ગે જોરદાર.
ચલો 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 તોતલા તોતલા ના તાલા મત દી નિકાલો
તૈયાર જ છે આપણે સ્કોર્પિયો. તોતરા સાહેબ બેજો.
ધીરે તો ચલાના મને તો બીક લાગતી. ધીરે તો ના તે લોકો ગોલી માર દઉં.
જવા દો મને, તમે હેરાન કરો, હું તો તમારા પાર્ટનર છું.
ધીરે તો ચલાના.
આપણે આજ તો જાવું છે, જાવું પડશે જ જાણે. ફરવા જતા હોય તાણી અમે.
એ तू तो वही पोता वाला है।
હા, હીરો છે.
लोक लोक इधर लोक,
જવા દો. આ તો બહારના માણસો હશે.
કોણ છે તું?
શું છે તમારે બધું?
इसको पकड़।
એ રાધો તમારો છે શું તમારે?
ए तू निकल, तू निकल। तम मारो છો सुपाली लीधी है ताली।
તું નીકળ, તું નીકળ, ચાલ
કે નહીં?
तू निकल निकल निकल, गोली मार दूंगा लगे।
નીકળ.
उसको उठा ले,
બસ તાની તાની સોપારી, હા, તાની સોપારી લીધી તમે.
बाइक में डाल,
અવાજ નહીં, અવાજ બંધ.
उसको ले ले।
અરે
ચાલ
जा जा फोटो बाइक में डाल, बाइक में डाल।
અલ્યા, તમે તમે ગમે તે હોય.
તો તારા સાહેબ વજનમાં થોડો તમે ભારે, તમે ઉપર લો
ले ले बाइक ले, उतार लो उतार लो।
અરે તોતલા સાહેબ, અરે તોતલા સાહેબ,
વાળવા દો તો સાહેબ બાઈક.
बस बाइक बस बाइक बस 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 बाइक बस।
અરે તોતલા સાહેબ,
इसको उतार लूं।
મને ઉતારો,
बाइक ले ले, बाइक ले ले।
પોતાને
મને ઉતારો.
डाल दे बाइक डाल दे।
અરે પણ ના મહિના તમે મને મને ઉતારો લે.
हाँ
ઉઠા કે લેકે આયા, ઉઠા કે છોડો, છોડો.
उठा के लेके आया हूँ। चुप चुप
કોઈના માણસો છે
चुप।
હવે ઓફિસમાં પૂરા કરો.
पे दो बोलो, पे दो बोले रुक इधर।
તોતલા સાહેબ,
આટલા ખતરનાક માણસો.
इसको हवेली में पुल।
અરે ડર
फिर फिर
ડર લગ રહા મેરે કો.
હવે તોતલા સાહેબ ઓફિસમાં પૂરી દો.
ऑफिस में पुल दे, ऑफिस में पुल दे,
અરે કોણ છો રે તમે?
ઓફિસ ખોલો તોતલા સાહેબ.
ऑफिस में दो देता हूँ इसको। पुल ऑफिस में, इसमें पुल।
જાઓ જાઓ, મને બીક લાગે મો.
હા, મારી ઓફિસ.
ऑफिस में दरवाजा लगा, दरवाजा लगा।
હવે ફોન કરો તમે.
પેલા તમે સુપારી આલી, ફોન કરો.
ખોલો
એ તંતી તો પલા જતો બાબા, ગોલી માર દે પાયો.
હલો, હા પેલા માણસ એક પકડાણો હે, તમે આવી જાઓ હોય ઓફિસે. હા જલ્દી આવો.
ખોલો, મને ખોલો.
એ તોપ તમે સેટા રહેજો તોતલા સાહેબ.
એ સાહેબ, અરે મો શું કર્યું છે મને એમ તો
ચૂપ, અવાજ નહીં, સાયલન્ટ.
મને ખોલો કે
સુપારીઓ દો, સુપારીઓ
મારું તોતલા સાહેબ હજી
સુપારીઓ તો લુકને દે.
આ મારા ભાઈ જોમ પૂછો, મને તો બીક લાગે. બંદૂકો બંદૂકો
ના લાગ્યું.
તોતળા સાહેબ, તમે બેહો.
તું ચલો આવે તો વાત કર લે.
હા, હું વાત કરું.
હા સાહેબ સાહેબ, બીક લાગે મને.
અંદર બેઠ, અંદર બેઠ. ચૂપચાપ ઇધર પલા લેને કા નકર ગોલી માર દઉં.
બે ત્રણ ઠઠાવો કે દાબી.
ના ના વાગે.
તો ચાલ ચૂપચાપ બેઠ. કેટલા આયા?
આવે, ફોન કર્યો.
જલ્દી બોલા ઉસકો.
હા, જલ્દી નું જ કીધું. આવે.
સુપારી
એ એ એ
તોપ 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 તોપ. શાંતિ से खड़ा रहो, शांति से।
તોતળા સાહેબ બેઠા પકડે તમને મારવા. હાલો,
रुक रुक, शांति से खड़ा दे।
શાંતિ રાખો.
બહાર કાઢો ને, બહાર કાઢો.
ऊपर लाया थी
બહાર કાઢો, બહાર કાઢો. શિકાર અમારો, પૈસા તમે મળી ગયા. તોતળા સાહેબ ની મુએ મારો હે,
पैसा माली जाए, प्लेमेट पूरा नहीं हुआ है।
હા,
તમે હાલ શાંતિ રાખો.
दो लाख लेने का है, दो लाख फिर तो तुमको मिलेगा।
મારે મારો પેલા બહાર કાઢો, પછી બે લાખ રૂપિયા લ્યો.
पहला दो लाख,
હવે એને ફોન કરાવો.
दो लाख।
બે બાકી.
હા બાજી,
હા, એક પકડ્યો, બે બાકી. ફોન
ફોન કરો, એમ ફોન કરો.
ए बाहर आए, बाहर बाहर आए, बाहर आए,
આયો આયો, મને બીક લાગે છે.
બહાર આય,
હવે વાગશે વાગશે, હવે આવો આવો.
બહાર આય.
चुपचाप बाहर आए, चुपचाप। इधर तला ले, तला ले।
અલા રવા દે તમે સાઈડમાં.
ए तू लुक जा, तू लुक जा, इसको ले।
અલ્યા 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 કાકા
ઓય, અમારી ઓફિસે મસ્તી ને. તું બહાર આય.
બોડી. નકલ નકલ નકલ, તું મારા કાલ પગ ભાઈ ના થાય.
तू सुपारी दिया था ना उसको, उसको बोला
તો તમે મારી કહેતા હોપારી હાલવા ચો વયા બાનું તું તમે તમે ના મારી નાખો.
सुपारी किसको दिया था?
ઓ પેલા ખતરનાક ગુંડે કો.
હા,
उसको बुला इधर।
ફોન
આ શેઠી રાખ, મને બીક લાગે.
बोला फटाफट बुलाए
આ હતું.
न कपाल में गोली मार दू।
હા, મને બીક લાગે.
ફોન કર ને ફોન.
હા, કર્યો કર્યો છે પણ.
તમે ઉભા રહો, તલીવાલ બોલાવે છે ફોન, તલી ગુંડે કો બોલાવે છે.
તમે શાંતિ રાખો, અમારી ઓફિસે.
ભલે રે હેડ, અમારે તને મારવો છે.
હલો, પેલા वो અમારા પાસે કામ કરતો હતો.
હા, ખતરનાક ગુંડા. હા, મને મારે શું હોય, આવી જાજો. હા, હોય હોય, પેલા ખબર આપણે તેના માર્યા પેલા પેલા કેસાઈને ના પેલા નહીં જગા બેન માર્યા હતા. આ કોઈ ગુંડા છે અહીંયા, એરા મને પકડી રહ્યા છે. પૈસા એટલે અરે આ
ગુંડા ને તોતળા સાહેબ નું એડ્રેસ હાલ.
જલ્દી આવજો જલ્દી. હા, તમે બે જણ આવજો, તમે બે માણસો કોઈ આવી હતી.
તોતલો કને બોલે છે? તોતલો
આ તો ભૂલ થઈ ગઈ.
બેઠ અંદર બેઠ.
ફી લાગી ભરે ને.
તોતલા ને તોતલા તાપ બોલને કા, તોતલા તાપ.
ક્યાં વાંચું ભરું?
એ તો અમે કરો પેલા બે માણસો.
હા, મારો બનાસકાંઠો.